જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને આજે આપણે કાઢવાની છે માંડવી. તો માંડવી કાઢવા માટે તો આપણે થ્રેસર મૂકી દીધું છે અને થ્રેસર મૂક્યું છે તો થ્રેસરની અંદર પાણકો આવી ગયો છે. તો પાણકાની અંદર પછી શું છે કે કાઢવો પડ્યો પાણો અને અંદર બધું હરખું કરવું પડ્યું, એટલે 10 વાગી જશે અને મુંજા તો બધા બંધાઈ ગયા છે. મજૂર તો એ મજૂર જો આપણે અત્યારે નાસ્તો કરે છે, નાસ્તો બાસ્તો કરી અને ફરી પાછા આગળ કામે લાગી જાય અને થ્રેસર આપણું આપણે શરૂ થઈ જાય. તો વાગી ગયા છે 10. હવે જોઈએ કેટલા વાગે આપણું માંડવી નીકળી શકે. તો થ્રેસર આપણું તો શરૂ થઈ ગયું છે અને માંડવી નીકળવાનું શરૂ થઈ ગયું છે. એટલી માંડવી કાઢી છે અને બાકીની તો અહીંયા નીકળે છે. આવું નવું તો પછી શું થાય કા મોટા હોય હલવાઈ જાય, હાલતું જ નથી ભગતભાઈ, હાલતું જ નથી.
હા હા, ખાવા દે.
ફરવું જોવે ને એને હા ખાઈ લેવાય જો ભાઈ.
એક ઝોટકી મરાવી ને ભાઈ. ઓય
લોટો મરાવો, લોટો
ભાઈ, હાથ લઈ લે, હાથ લઈ લે, ભલે રહી જાય.
ઉભા રહો, એ હજી ઉપર ચડે એમ થોડા ફરી જાય.
ફરે તો નહીં ફરે ભાઈ. હા, લે હાલ્યું, ફરી હાલ્યું હાલ્યું.
થોડો કકારી રાખો, થોડો કકારો. બોલો, ટ્રેક્ટરની તાકાત એને ચાલે, આપણી શું તાકાત? બસ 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 બસ.
હાલો હાલો, મારો બાપ લ્યો. અમારે ઘણું કાઢવું ને આડવું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે આઘીવાડી જો માંડવી કાઢે છે અને ત્યાં આપણે ભાત લઈને જઈએ છીએ. મારી યાર શુભમ આવે છે. શુભમને આવવું નહોતું પણ શુભમ કે મારે આવવું જ છે, હું ગયો જ નથી વાડીએ એટલે. તો શુભમભાઈને આજ ઘણું સારું છે. તો જો મારી હારે આવે, એને બવણી લીધી ને મેં ભાત લીધું છે. તો મળીએ હવે વાડીએ જઈને કે કેટલી માંડવી નીકળી, કારણ કે ઘાવર કેવરાય એટલે બહુ મસ્ત પંખો નથી હાલતો, પણ જે થોડું થોડું હાલે, કારણ કે પછી વરસાદની આગાહી છે તો તડકો છે તો માંડવી નીકળી જાય એટલા માટે. એટલે તડકો છે તો હાલીને આપણે 2-2.5 કિલોમીટર ભાત પોગાડવાનું છે. ત્યાં જઈને ખબર પડશે. હું તો સવારની ગઈ નથી, ઘરે કામ ગાયોનું હોય એટલા માટે.
બપોરનું ટાણું થઈ ગયું ને દક્ષા ભાત લઈને આવી ગઈ છે
અને ખાવા બેઠા અને મેં આજ મોડું કરી દીધું છે.
અને આપણે વાડીએ ખાવાની કંઈક મજા જ અલગ હોય. અહીંયા ખાલી ડુંગળી અને રોટલો હોય ને તોય એટલો ભાવે, મજા આવી જાય આમ. તો બધા ખાય છે અત્યારે, તો ખાવા હાલો બધા. અત્યારે બપોરનું ટાણું થઈ ગયું એટલે પંખો કરી દીધો બંધ અને જમવા બેસી ગયા છીએ. જમવામાં તો ગાયની સાઈ છે અને ભીંડાનું શાક છે, દેશી ભીંડાનું, રોટલો, ડુંગળી ને મરચું ને અથાણું. શુભમભાઈ આવી ગયા કેમ? હાલો બધા જમી લઈએ.
તો થોડુંક ઘાવરવાળું વાતાવરણ છે એટલે માંડવી બહુ ઝાઝી નથી નીકળી, ખાલી ખૂણામાં ઓલી બાજુ છે ને એ જ નીકળી છે. આ બધા પાથરા પડ્યા છે અને પંખો પણ સરખો છે, સેટિંગ નથી આવતું, બીજો પંખો લેવા ગયા છે. જેટલું નીકળી જાય એટલું આજ કાઢી દે. અને અત્યારે બધા ખાઈ પીને ઘડીક આરામ કરશે અને હું ને શુભમ જો ઘરે જાય છે, કારણ કે જે ગા વૈયાણી છે એની વાછડીને પણ દૂધ પીવડાવવાનું છે. અને હજી હાલી 2-3 કિલોમીટર પહોંચશું ત્યાં 2:30-3 તો વાગી જશે. એમાં મારી તબિયત થોડીક ખરાબ છે, શરદી જેવું થઈ ગયું, માથું બહુ દુખતું હતું. હવે જોઈ છી ધોળા જાઉં રસ્તામાં. કાં શુભમ? હું શુભમ હરખા છીએ. શુભમને ઓસમડા નીકળે, મને માથું દુખે. જે માંડવી નીકળે એ આપણે ઘરે જઈશી. બધા ખાઈ પીને ઘડીક આરામ કરશે, પછી કામ શરૂ કરી દે. વરસાદનું પલ્લી પલ્લીને માણસને કવડી નુકસાની આવે છે. જુઓ બધું કાળું મેં થઈ ગયું. ને આવી ઊંડી નળના રસ્તામાંથી અમારે જવાનું છે, મારે ને શુભમને હાલી હાલીને આમાંથી હાલીને જાય છે હું શુભમ. અને હવે રાહ જોઈ છે લીમડાના સાયાની, કે એક ટાઢા લીમડાનો સાયો બહુ શીતળ હોય, એટલે માટે અત્યારે જે સાયો છે ને લીમડાનો નથી, તો લીમડાનો સાયો હોય ને તો હું શુભમ ઘડીક પોરો ખાઈ જઈ. થાકી ગયા છે કાં શુભમ? રોજ એટલું હાલવાનું હોય ને એટલે માટે થાકી જાય. હવે એક લીમડો આવી ગયો છે, નાનો આમ તો પણ મસ્ત સાયો છે. જા લીમડો આવી ગયો તો અહીં બેસી જાય શુભમ, ઘડીક બેસી જાય. આમ જોર અહીં બેસી જાય ઘડીક. તો ટાઢો પવન આવે, ટાઢો આવે ને હાવ. આ જો આવડનો સાયો હતો તો ત્યાં બેઠા ને તો ત્યાં એટલો ઠંડો પવન નતો આવતો. આ લીમડાના સાંય એટલો ટાઢો પવન આવે ને, હે નકર આ ઊંડી નાળ છે, આમાં થોડો પવન આવે જરાય. અમુકનો તડકો લાગે ને ગરમી થાય, પણ અહીંયા ટાઢો પવન આવે. હવે તો આવી તાકાત છે લીમડાની અંદર. ભગવાન કૃષ્ણએ પણ બોડાણાનું ગાડું લઈને જતા હતા ડાકોર, તે લીમડાનું દાંતણ કર્યું હતું. ભગવાને લીમડાનો ઉપયોગ કરતા તો આપણે તો કરવો જ જોઈએ ને. કા શુભમ? કાંઈક બોલ, નકર સબસ્ક્રાઈબર કહે કે આ શુભમ હાવ થાકી ગયો છે. ભણવાની મજા આવે? બહુ ગમે કે કંટાળો આવે?
ઘર કરતા વધારે ગમે.
ઘર કરતા વધારે ગમે? જો તો હું તને હાસવતી નથી, તાર ટીચર વધારે હાસવે ને. મારે એટલું જ કામ છે, તને ત્યાં વધારે ગમવું જોવે. શુભમ અહીંયા આવે ને એટલે દાદા અને આખું ઘર શુભમ શુભમ કામ સીંધે, એટલે શુભમને કંટાળો આવી જાય. એટલે શુભમ પછી એમ કે મને અહીંયા કરતા મારા હોસ્ટેલમાં સારું, કોઈ મને કામ તો ન સીંધે, ખાલી ભણવાની ચિંતા. કા તો અડધા ઉપર આપણો રસ્તો પસાર થઈ ગયો છે અને હવે મસ્ત સાયો ઘણો આવ્યો છે કે એમ લાગે કે અહીંયા જ બેહાય, એટલો સાયો આવે છે. પણ અહીંયા ત્યાંથી હવા ઉદાસ નથી મળે એવું, એટલા માટે આમને એમ આપણે ઊભી નળમાં જવાનું છે. સૂર્યપ્રકાશ હોય તો એમ લાગે ઉપર ખુલ્લું છે, પણ ખુલ્લું નથી. આવી રીતના ઝાડિયુંથી ઢકાઈ ગયેલું છે પૂરેપૂરું બે બાજુ, એટલે ક્યાંય ખુલ્લું નથી જોવા મળે એમ. જો એટલે સાયો ઘણો મસ્ત છે, પવન નથી, કારણ કે બે બાજુ ઢકાઈ ગયું ને એટલા માટે. પણ કાંઈ નહીં, આપણે હવે 10-15 મિનિટમાં પોગી જાવ. કાં શુભમ? લાય લાય, થાકી ગયો છો, મૂકી દે. તો આવું કંઈક છે. ઘરે પોગી રહેવું ને ત્યાં ફરી કલાક નહીં જાય ને ત્યાં તો માલ દોવાનો ટાઈમ સમય થઈ જાય. જૈન પપ્પા નથી આવવાના, મારે અને બાને બધું મિલ્કિંગ કરવાનું છે. એમાં જે વૈયાણી નવી ગાય એ થોડીક કવરાવે છે એટલે બહુ મુશ્કેલ પડવાનું છે આજ તો. કેટલું કેટલું હાલી હાલીને થાકી ગયા. ફાઇનલી આપણી હેરી આપણે આવી ગઈ છે. પૂર્વા તો રાહ જોતી હતી. પૂર્વા શું કરતી? તો આપણી બધી ગાયો શું કરે છે? પૂર્વા આખી લાલ થઈ છે અને વરસાદ અત્યારે તો અંધારવા મળ્યો છે, અંધારું થઈ ગયું છે. ગાયો બધી આપણી મસ્ત બેઠી છે શાંતિથી. અને આ ગાયને વાસરું જો આને આડું જ બાંધ્યું છે, કારણ કે આપણે ઘરે ક્યારે બહાર નજર રહી ન રહી તો એનું ધ્યાન રાખે એટલા માટે. તો કેટલી મસ્ત એ ધ્યાન રાખે. પહેલી વહેલી વૈયાણેલી છે પણ એના વાસરુનું કેટલું ધ્યાન રાખે છે. જો પાસે ન થવા દેતી ને આડી બેઠી છે, આડી હતાડીને બેસી ગઈ. કાં કોઈ પાસે ન આવી કે નિરણ કેમ બગાડ હશો એટલી બધી? હે, બધી શાંતિથી બેઠી છે ને આપણે એને બેહવા દેવા છે, કારણ કે ઘડીક પોરો ખાઈ લઈ, વીકનેસ આવી ગઈ શરીરમાં, મજા નથી ને એટલે વધારે. ભાગી ગયા છે 4:30. જેની અશ્વિને સ્કૂલમાંથી લઈને વહી આવીશું અને જો સારું કરી છે બા અત્યારે વાળે છે, કારણ કે અહીંયા છે ને ખેતર જે માંડવી આપણે કાઢી છે. સવારે આપણે બપોરે ગયા તે જરાય પંખો નહોતો આવેલો, તડકો બહુ હતો, વિડીયો બહુ નહોતો ઉતાર્યો. પણ જેનીના પપ્પાને જો જરાક ટાઈમ હશે તો થોડોક ઉતારશે. અને એ પણ પંખે કામ કરતા હતા ઉપર માંડવી ઓરવાનું એટલા માટે. ને આ કામ લાણી કામ એવું હોય છે ને કે કાંઈ સાંભળી હેળ ન હોય જાય. વિડીયો બનાવો તો હું પણ કાંઈ કામ જ ન થાય, એટલો ધોળા ધોળી કામની હોય. ખેતરલી ભાત દઈ આવીને આવીને હજી તો ઘરે પોરો ખાધો ન ખાધો. જેની અશ્વિન લેવા ગઈ, એને આજ સવારે સ્કૂલમાં નવરાત્રિ ફંક્શન હતું, બે બહેનો સવારે વહેલી તૈયાર કરીને મોકલી. અને હવે અહીંયા બધું સારું કરી, આ બે વાસરું ને આપણે ગંગા ને સુભદ્રા ને બધા ફેરવી અને અહીંયા આપણે હેઠે પાથરી અને અહીંયા માંડવી નાખવાની છે. માંડવી ઓલી કોરના ઢાળિયામાં નાખવાની હતી, પણ ત્યાં ઢાળી ટૂંકું છે એટલે વાસટ આવવા કરે અને બધી ગાયો આપણી ત્યાં બાંધેલી છે ને અહીંયા થોડીક જગ્યા વધારે છે એટલે આપણે અહીંયા જ તે નાખશું. ને વાસટ આવશે તો થોડીક ઢાંકી દેવું, થોડુંક આઘું નાખશું, હવે વસો વશ નાખશું આપણે માંડવી.
તો ફાઇનલી આપણી માંડવી અડધી પીલાઈ અને આવી ગઈ છે ને, હજી બીજી બાકી છે, એ બધી ત્યાં કામ શરૂ છે, અહીં અંદર નખાવાની છે. તો કાલ રાત્રે મને ફૂલ તાવ આવી ગયો હતો, તબિયત બગડી ગઈ હતી મારી, થોડીક શરદી ઉધરસ થઈ ગયું હતું. એમ થતું સવારે કામ નહીં કરે, પણ સવારે વહેલા જેની યશવીન તૈયાર કરી, ત્યાર પછી ઘરકામ કર્યું, ભાત દેવા ગઈ. અત્યારે માંડવી આવી, બે ત્રણ ગાયું દોવાણી, ત્યાં એટલી માંડવી આવી ઠલવી નાખી છે. આમ તો ટ્રેક્ટર હું શું થયું એટલે ઠલવાઈ ગઈ, થોડીક રહી ગઈ હતી તો એ થોડીક આપણે હાથથી ઠલવી નાખી છે, કારણ કે આગળ ટ્રેક્ટર જાય એટલે અડી જાય એટલા માટે. તો અહીં મસ્ત જો પાથરેલમાં બધી ઠલવાઈ ગઈ, જરા હેઠી નથી ગઈ, નકર ચિંતા થતી હતી કે નીચે કુસામાં પડશે તો શું કરશું એમ. ને બપોર પછી મસ્ત હાલે છે પંખો, એટલા માટે ને કે બપોર આપણે ભાત દેવા ગયા તો જરાય નથી નીકળી. તો બે ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે અને હજી મારે ઢેલનું મિલ્કિંગ કરવા જવું. બા બગલીનું મિલ્કિંગ કરવા ગયા, બા અને યશવી. દાદા ઘરે આવી ગયા છે. તો યશવી તો ગાય આડી હતી, દાદા કહેવા હું રહું તું જા. તો જ્યારે કામ ભેગું થાય ત્યારે એકારે થાય. જેને લાણી પડે ને આને કહેવાય લાણી. એક કોર નવરાત્રિ હોય, એક કોર દિવાળી જેવું પરબ આવે ને એક કોર ખેડૂતોને માટે મોટા મોટી લાણી આવે. જેથી કરીને નવરાત્રિ કરવી હોય કે દિવાળી કરવી હોય તો એ વિચાર કરવો પડે, કારણ કે આપણી 12 મહિનાની કમાણી એમાં જ હોય. તો માંડવી તો ઠલવાઈ ગઈ છે શાંતિથી. હવે આપણે જઈએ છીએ ઢેલનું મિલ્કિંગ કરવા. પાછળી જો ઉતાવળી થાય છે. તો ગાયોનું પવાઈ ગયું છે, ખાણ દેવાઈ ગયા છે અને હવે નીરવાનું બાકી છે. અને હજી આપણે આ ગાયને મિલ્કિંગ કરવાનું બાકી છે. મિલ્કિંગ કરવાવાળા દોવાવાળા આવી ગયા છે ગોવાળાના. થાકી તો ગયા છો.
ફૂલ થાકી જાય પણ કાંઈ વાંધો નહીં, હાલે હાલે.
અને બધા એમ કહે છે કે ગાયનું દૂધ ખાય ને એ થાકે નહીં કે, પણ કેમ થાકે નહીં એનો જવાબ આપો.
થાકી તો નહીં આપણે, પણ આ એ ઠામુકું કામ કર્યું ન હોય ને જ્યારે કામ કરીએ ને ત્યારે થાક વધારે લાગે.
હવે તમે વિચાર તો કરો, ગમે એવું દૂધ ખાય, કાજુ બદામ ખાય, વહેલા 4 વાગ્યાથી લઈને રાતના 10 વાગ્યા સુધી કામ કરતા હોય, કામ જ એટલું હોય એટલે ગમે એવું માણસ હોય ને એ થાકી જાય એમ.
કામ જ એટલું હોય, ગમે એવા થાકી જાય.
થાક તો લાગે ગમે એ માણસને, પણ એની દૂધ છે એટલે એની તાકાત રહે છે એટલે વાંધો નથી આવતો. કાં મને તમને લાગતું હતું સવારે ઊભી થાય એમ?
તને તો તું તો ઊભી નથી થાય, મને એમ હતું ઘેરે જઈને હું આ ગાય પાસે આવી.
હાલે આગી જા.
તો આ ગાયનું મિલ્કિંગ કરી લઈ અને આપણો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરશું. જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.